નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝાલોદ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદની બેઠક જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ રાવજીભાઈ માવીના અધ્યક્ષતા હેઠળ મળી હતી, જેમાં બજરંગ દળ જિલ્લા સંયોજક રાજકુમારભાઈ, ઝાલોદ નગર કાર્યવાહ રાજેશભાઈ પરમાર, ઝાલોદ હિન્દુ સમાજ અગ્રણી મનીષભાઈ પંચાલના માર્ગદર્શન હેઠળ બેઠક મળી હતી, જેમાં ઝાલોદ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ અને વિવિધ આયોજનોમાં કાર્યકર્તાઓને દાયિત્વ સોંપવામાં આવ્યું હતું. જેમાં દીક્ષિતભાઈ શર્માને ઝાલોદ પ્રખંડ બજરંગ દળ સંયોજક, અંકુરભાઈ પરમાર પ્રખંડ અધ્યક્ષ, દેવભાઈ પીઠિયા પ્રખંડ મંત્રી, રાહુલભાઈ પ્રજાપતિ પ્રખંડ ઉપાધ્યક્ષ, કિશનભાઈ દેવડા પ્રખંડ સહમંત્રી, ગોપાલભાઈ પીઠિયા પ્રખંડ બજરંગ દળ સહ સંયોજક, વનરાજભાઈ કોળી પ્રખંડ ઉપાધ્યક્ષ, વ્રજભાઈ ભાટિયા પ્રખંડ બજરંગ દળ સહસંયોજક, વિપ્લેશભાઈ પ્રજાપતિ કોષા અધ્યક્ષ, પૃથ્વીગીરી ગોસ્વામી ધર્મ પ્રચાર પ્રસાર પ્રમુખ, દર્શનભાઈ ધર્મ પ્રચાર પ્રસાર ઉપપ્રમુખ, કુલદીપભાઈ રાઠોડ સેવા પ્રમુખ જેવી જવાબદારી સોંપવામાં આવી હતી.
હરેશભાઈ પંચાલ. આજે આપણે ખાસ મહત્ત્વની બેઠક થઈ રહી છે કે જે ઝાલોદ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદની આપણે ટીમની જાહેરાત કરવાની છે. આપ સૌ સંઘમાં કામ કરેલું છે, VHPમાં કામ કર્યું છે, અન્ય અન્ય સંગઠનોમાં કામ કર્યું છે, હિન્દુ સંગઠનોમાં કામ કર્યું છે. આપને બધાને અનુભવ છે કે જ્યારે આપણી જવાબદારી આવે, આપણે પર દાયિત્વ આવે, ત્યારે આપણે જે સંસ્થા હોય, સંઘ હોય કે VHP હોય કે બીજી સંસ્થા હોય, એના કેટલાક નિયમો સિદ્ધાંતો હોય છે, એમાં રહીને કામ કરવાનું છે. આપ સૌ જાણો છો કે 1925ની અંદર સંઘની સ્થાપના થઈ. બે ચાર લોકોમાંથી શરૂઆત થઈ. કેશવરાવ બલિરાવ હેડગેવારે પોતે ડૉક્ટર હોવા છતાં એમને લાગ્યું કે કોંગ્રેસમાં પણ કામ કર્યું, ક્રાંતિકારીઓમાં પણ કામ કર્યું, છતાં એમને લાગ્યું કે હિન્દુ સમાજને જો જાગૃત કરવો હશે, સરકારો છે.